એટલે મેપા બાપાના આખા ઘરને દવાખાને દાખલ કરવા પડ્યા. બોલ, કઠણાઈ માથા મારતી હોય ને તો આવું બધું થાય. તો આ વખતે તો એને કાંઈ બહુ વાંધો નથી આવ્યો. આજથી 2 વર્ષ પહેલાં એવું થયું કે એને મેપા બાપાને સંડાસ બાથરૂમ કે મૂતરડું કે એવું કંઈ હતું નહીં. એ ડાયા કાકા એના ઘરની પછી અને મેપા બાપાની ઘરની પછી એની વિશે 3 ફૂટનું નવેળું. નવેળામાં છે ને ઓલા કૂતરા બાંધ્યા કરે, એટલે બે બાજુ થોડી થોડી 4-4 ફૂટની દિવાલ ચણી દીધેલી. એ મેપા બાપાએ પોતાના ઘરમાંથી નાની એવી ગળકબારી જેવું કર્યું અને ખૂણા ઉપર સામે ઈટું ખડકી થોડીક મૂતરડું જેવું બનાવી દીધું. બારું જવું હોય તો ત્યાં બધા જઈ આવે. તો એક દી સવારમાં લગભગ 6 વાગ્યા હશે, 6, 6:15 જેવું ટાઈમ થયો હશે, થોડું અંજવાળું થઈ ગયું. એમાં મેપા બાપા ગયા પેશાબ કરવા નવેળામાં મૂતવડીમાં. એ દરમિયાન થયું એવું કે ગામમાં હળવું રોજડું ક્યાંકથી ઘરી ગયું શેરીઓમાં અને આમથી કૂતરાએ ભીં કરી. એ રોજડું સીધું ઠેકડો મારીને 3 ફૂટના નવેળાની અંદર આવ્યું. અંદર આવ્યું એટલે કૂતરાનો ભહવાનો અવાજ ને ખખડાટ થયો. રોજડું અંદર પડ્યું ને એમાં મેપા બાપા સીધા ઊભા થયા કે શું થયું એમ જોવા. તો ઊભા થયા ત્યાં સામે રોજડું. તે મેપા બાપાના ગાંઠ મોકળા થઈ ગયા. એ આમ બહાર નીકળે તો રોજડું આ બાજુ આવે એટલે પાછા જાય, રોજડું પાછું આમ જાય આમ જાય અને ઓલી બાજુથી કૂતરા ઝકુંભા કરે. એમાં રોજડું પાછું તો વળી શકે નહીં, એટલે એ આ બાજુ આવવા કરે. મેપા બાપા આમ દિવાલ આડે હતા. હવે 3 ફૂટના નવેળામાં હલો હલ થયું અને એમાં કૂતરા ઓલી બાજુથી ઝાર થાય, એમાં રોજડું પૂરેપૂરું ભડકું. તે ગાંગું થયું, ઘડીક આગળ જાય ને આમ પાછા પગે આમ જાય ને આમ જાય. એમાં 2-3 વખત ખરિયું લાગી ગઈ મેપા બાપાના ગોઠણમાં. એ ગોઠણ આખો સોલી નાખ્યો અને બોકા બોકા ગામના બધા ભેગા થયા કે શું થયું હવે નવેળાની અંદર આ બધી હલો હલ થઈ ગયું હતું. તે બધા ભેગા થયા અને કૂતરાને હુડકાર્યા અને પછી આ બાજુથી દિવાલને પાડી મૂતવડી બાજુથી, કારણ કે ઓલી બાજુ પાછું પાછું કે રોજડું જઈએ કે નહીં, ત્યાં પાછા કૂતરાનો ભીહો. એમ કરી કરીને માંડ એ રોજડાને બહાર કાઢ્યું અને 3 દિવસ સુધી તો એને પાટો આવ્યો, અહીંયા હોજી ગયો પગ આખો રોજડાને ખરી વાગી વાગી. એની કઠણાઈ માથે મારતી હોય ને તો એ આવું બધું થાય, નકર આવું આમ હોય, નકર હાવ.
પણ આમાં શું છે, એના કરમ એને આંબી ગયા. જ્યાં તમે ઓટાની ઉપર કૂતરું ભાળ્યું નથી કે પાણો માર્યો નથી, આ એના લખણ. નડે જિંદગીમાં નડે. ભગવાન છે એ ઓટો લઈને મારવા ન આવે, પણ આવી રીતે એ ધીમે ધીમે.